ધજા મિલીને ધોળાવે એવા સલાહ હાલવા વાળા છે. અત્યારે સસ્તીમાં સસ્તી હોય તો સલાહને મફત મળે, એટલે લોકો હાલ કરે. પ્રસાદ તો એવું કંઈ વેચવાનું નહીં ને હવે. તમે વ્રત કરો છો, પૂજા કરો છો, અગરબત્તી કરો છો અને બીજાના ઓલે રોટલાય કરો છો, વહેલા ઉઠીને રૂપાળું વાળી વાળીને બીજાને ઘર હોમય અંધારાનું, અને પછી કે અંબાજીમાં સારું કરજો, પણ અંબાજીમાં ખબર પડે છે એ બાજુ હાવણીઓ ફરું છું. એટલે ખૂબ કશું આપણે નહીં કરવું. દીકરીઓને એક દિવસની રોજી મળતી હોય હવે 500 1000 રૂપિયા જે એક દિવસનો 12 મહિનામાં મને જે રોજી મળે એ મારે રણુજા હાલવી હાલવી અને હાલવી. આટલું તમે નક્કી કરશો તો પણ ખૂબ સારું પરિણામ આવશે. લક્ષ્મી, તમારે બે શબ્દો બોલો બોલો બોલો. હે, આવો બે શબ્દો બોલો. હું ઉભો રહ્યો, હું કોઈ બોલો બોલો.
સદગુરુ દેવ કી જય, સનાતન ધર્મ કી જય, રામદેવ પીર મહારાજ કી જય, પધારેલા સૌ હરિગુરુ સંતો કી જય. આપણે અત્યારે બાપાએ આખી રૂપરેખા તો આપણને કીધી રણુજા માટેની, પણ એમાં હું થોડો ઉમેરો કરું કે અત્યારના આપણા આધુનિક યુગ પ્રમાણે જે પ્રકારની વ્યવસ્થાઓ આપણે લેવા માગીએ છીએ એવા જ પ્રકારની વ્યવસ્થાઓ અહીંયાથી 500 કિલોમીટર દૂર અને આપણા બાજુની ગુજરાતની પબ્લિક માટે આપણે ઊભી કરવી, તો એવા જ પ્રકારના કામો આપણે ત્યાં કરવા પડશે કે જે આપણને ભવિષ્યની અંદર ઉપયોગી થાય. માનો કે પહેલાં ઘણા વર્ષો પહેલાં અમે જતા ને ત્યારે એવી એવી પરિસ્થિતિ જોયેલી છે કે જે અહીંયાથી ગયા હોય, કોઈ સંઘ લઈને ગયા હોય, ચાલતા ગયા હોય, શ્રાવણ અને ભાદરવાનો મહિનો હોય, લોકોને રોડ ઉપર ઊંઘેલા અમે જોયા છે, કારણ કે કોઈ જગ્યાએ ઊંઘવાની જગ્યા જ ના હોય. લોકો ઊંઘ કે આવો બસનો એક ટાઈમ નિશ્ચિત હોય, રેલવેનો સમય નિશ્ચિત હોય, એના સમય પ્રમાણે ચાલતી હોય, બાકીના સમયમાં કરવું શું? મંદિરમાં જતા હોય ત્યારે 2-2 4-4 કલાક 6-6 કલાક લાઈનમાં ઊભા રહીને અમુક ઉંમરલાયક વ્યક્તિ હોય, ખૂબ થાક્યા હોય, એમને સખત આરામની જરૂર હોય, તો આરામ કરવા ક્યાં જવું? પણ હવાનો યુગ એવો છે કે આપણે જેવું તેવું બનાવીએ ને તો પણ ચાલે એવું નથી. કે ભાઈ પહેલાંના જમાનામાં એવું ઘણા લોકો ગામડાની અંદર જતા તો ક્યાં બોર ઉપર નાહવાનું, ખુલ્લામાં નાહવાનું એવું બધું, પણ હવે આધુનિક જમાનામાં આ બધું સિટીઓમાં શહેરોમાં થઈ ગયું છે, તો એ બધું શક્ય નહીં. તો આપણે એવા પ્રકારની વ્યવસ્થા તે ઊભી કરવાની છે કે આવતા 50-100 વર્ષો સુધી આપણને બીજું વધારાનું મેન્ટેન્સ ના આવે અને સેવા સતત અવિરત ચાલુ રહે એવા પ્રયાસો સાથે તે રણુજાની અંદર એકદમ આધુનિક અને લેટેસ્ટ બનાવવાનું પ્રયાસ ખૂબ સરળતાથી થાય એ પ્રમાણે અમે એ દિશામાં ચાલે જ જઈએ છીએ, ચાલે જ જઈએ છીએ, ચાલે જ જઈએ છીએ. ધીરે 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 બધા જ લોકોનો સાથ સહકાર મળે જાય છે. જેમ જેમ લોકોનો સાથ સહકાર મળી જાય છે ત્યાં એવા એવા પ્રકારના કયા કયા કામો કરવા એની એક યાદી પણ આખી તૈયાર થઈ ગઈ છે. એ યાદી જે જે લોકો આપણા નજીકના છે, જે આ કાર્યમાં સહભાગી જોડાયેલા છે, એ બધાના જોડે એ યાદી પહોંચી પણ ગઈ છે કે કયા પ્રકારે કયા સમયે શું કાર્ય કરવું, એ બધું આખું આયોજન તૈયાર થઈ ગયું છે. સદગુરુદેવ કી જય.